નમસ્કાર મિત્રો, હું વેમ વાજા, Shivshakti nursery farm, Chorwad, Junagadh. મિત્રો, આજે હું તમને છે ને એક આ લીંબુની વેરાયટી એટલે કે પોમેલો, આ પોમેલો અમારી આગળ છે. અમે અત્યારે જુનાગઢ જિલ્લામાં આનો પ્લાન્ટ એટલે આ મધર પ્લાન્ટ તૈયાર કર્યો છે અને આ પોમેલોની એક એક કડી છૂટી પાડીને ખાવામાં આવે છે. વિટામિન સી એટલે કેલ્શિયમથી ભરપૂર હોય છે. અને આ પોમેલામાં ખાસ વિશેષતા એ છે કે આમાં સીડ નથી હોતા અને અંદરથી લાલ હોય છે. હવે અત્યારે આ એક જ છોડ ઉપર તમે આ જોઈ શકો છો કેટલા લાગેલા છે. આમાં એક જ ફળનું વજન બે કિલોની આજુબાજુ થઈ રહી છે. આ તમે જોઈ શકો છો. અને આખા છોડમાં અત્યારે સૌથી વધારે લાગેલા છે. અને અત્યારે હવે આની આ એટલે કે શ્રાવણ મહિનાના એન્ડમાં છેલ્લી સિઝન ચાલી ચાલી રહી છે. આ તમે જોઈ શકો છો. અને આમાં ઠેઠ ઉપર સુધી લાગેલા છે. આ ટાઈપના થાય છે. અને આ તમે જોશો તો આ લીંબુ જે લાગેલા છે એનો ખાવામાં પણ ઉપયોગ કરે છે અને આના ઘણા બધા જ્યુસે બને છે. તમે મિત્રો આ ઉપર જોઈ શકો છો કેટલા લાગેલા એ છે. અને આની સાઈઝે તમે જોઈ શકો છો. જો આ સાઈઝ તમે જો તો આટલી સાઈઝ છે. અને આમાં અમારે જે વેરાયટીઓ છે એ પણ ઘણી બધી મોટી મોટી વેરાયટીઓ થાય છે. અને આ વેરાયટીમાં ખાસ કરીને ઘણી જગ્યાએ તો ઝૂમમાંય લાગે છે. આવી રીતે તમે આ જોઈ શકો છો. મિત્રો, આના પ્લાન્ટ માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. Shivshakti nursery farm, Chorwad, Junagadh. Contact number છે અઠ્ઠાણું બસો સત્તાવન સુડતાલીસ છસો છાસઠ, નવ્વાણું બસો સત્તાવન ઓગણીસ છ સત્તાણું. આ જ નંબર તમે અમારે યુટ્યુબમાં નાખી અને ખેતીના અલગ અલગ વીડિયો જોઈ શકો છો. પ્લાન્ટ માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. શિવશક્તિ નર્સરી ફાર્મ, ગાય આધારિત પ્રાકૃતિક ફાર્મ, ચોરવાડ, જુનાગઢ. મિત્રો, તમે આ જે અમે એર લેયરિંગ કર્યું છે ને, એટલે જે આ કલમ બાંધવાનું કારણ એ છે કે ઓરિજિનલ હતા આમાં જળવાઈ રહી. એટલે આ ઓરિજિનલ તમે પોમેલા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો અને આ જોઈ શકો છો તમે. તો મિત્રો, આ થઈ પોમેલાના ઝાડની વચ્ચે આ પંદરથી વીસ ફૂટનું ઝાડ છે. એક જ વર્ષમાં આમાં સૌથી વધારે ફ્રૂટ આવે છે અને ક્યારેક ક્યારેક તો બે વખતે ફ્રૂટ આવે છે. વધુ વિગત માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. Shivshakti nursery farm, Chorwad, Junagadh.